દેશમાં જે પ્રકારે રાજનીતિ ચાલી રહી છે, ભાજપને અહંકાર, ઘમંડ તોડી અને નફરતની, હિંસાની રાજનીતિના વિરુદ્ધમાં આજે રાહુલ ગાંધીએ ભારત જોડો યાત્રા કરી. રાહુલ ગાંધીએ ભારત જોડો યાત્રામાં ખૂબ સફળતાપૂર્વક થઈ. સમગ્ર દેશ વિદેશના લોકોએ પણ ખૂબ સમર્થન આપ્યું અને એમની જે તપસ્યા હતી એ તપસ્યાનું ફળ રૂપી આજે પણ સમગ્ર દેશ એક તરફી વાતો કરતો થયો છે કે રાહુલ ગાંધીની જે લોકપ્રિયતા જે વધતી જતી જાય છે, એ લોકપ્રિયતાના ભાગરૂપે આજે રાહુલ ગાંધીને ઉપર કાવતરાઓ પણ રચાઈ રહ્યા છે. રાહુલ ગાંધીને ભારતીય જનતા પાર્ટીના જે ચૂનાયા હુઆ ચુકંદો અને નેતાઓ જે મારી નાખવાની જે ધમકી આપે છે, એ લોકતંત્ર આજે શું બતાવે છે? આ દેશની લોકશાહી, આ દેશનું લોકતંત્ર, આ દેશમાં જે મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલે જે નહેરુજી સાહેબે જે આઝાદી અપાવી, અંગ્રેજોને ભગાડવાનું જે કામ કર્યું, એ ટાઈમે આવી રાજનીતિ નહોતી. આજે જે અમારા રાહુલ ગાંધી, અમારા નેતાની જે લોકપ્રિયતા જે વધી રહી છે, એ લોકપ્રિયતાના આધારે આજે એમને ધમકીઓ આપવામાં આવે છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના પેટમાં જે તેલ જડાયું છે, એ તેલ આજે ક્યાંક ને ક્યાંક ઉકળાટ મારી રહ્યું છે. આવાવાળા સમયમાં આ દેશનું નેતૃત્વ પૂરું પાડ્યું, નેતૃત્વ પૂરું પાડશે. આજે સમગ્ર દેશમાં કોંગ્રેસમાં પ્રાણમાં પ્રાણ પૂરણો છે. મજબૂતાઈથી આ દેશમાં આઝાદીથી માંડીને અત્યાર સુધી જે લડત લડી એ મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, નહેરુ, મૌલાના આઝાદ, અનેક મહાપુરુષો, એમ આજે રાહુલ ગાંધી આ ભારતીય જનતા પાર્ટી, કપટ નીતિવાળી આ ભારતીય જનતા પાર્ટી સામે જે લડત લડી રહ્યો છે, એ લડતનો જવાબ લોકો આલશે, પ્રજા આપશે. પણ જે મારી નાખવાની જે ધમકી આપે છે એ શબ્દોને આપણે વખોડીએ છીએ અને આવા નેતાઓ, ભ્રષ્ટ નેતાઓ પર તાત્કાલિક સરકારે દ્વારા અને જે લોકો છે એને FIR કરવી જોઈએ, FIR કરીને ફરિયાદ દાખલ કરવી જોઈએ અને એની ઉપર ગંભીરમાં ગંભીર ગુનો નોંધવો જોઈએ. આવું મારી પ્રજા સમક્ષ સ્પષ્ટ માગણી છે. હું રાહુલ ગાંધીનો સમર્થક છું. હું રાહુલ ગાંધીની સાથે હંમેશા કોંગ્રેસના પરિવાર તરીકે રહીશ ને રહેવાનો છું.